Jokes તમારા અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ.
બેહી જાય છે પંચાયતણીઓ.
આવો વૈશાલીબેન, કેમ છો?
બસ જો મજામાં મજામાં. કેમ છો?
કઈ જઈ આયા?
કઈ નહીં, જો શોપિંગ કરવા. મારે તો શું રોજ રોજ શોપિંગ થાય ને. આ જો સાડીઓ લેવાની હતી, હું મને સેલમાં હોય ને એ સાડીઓ ગમે નહીં, તો પછી 1000ની સાડી લીધી મેં એક, એવી બે ત્રણ લીધી. પછી આ ઘરનો થોડો બહુ સામાન લેવાનો હતો, તો પેલું વાટકીઓ આ તે ને એવું કાચનું આવે ને, 500 500 રૂપિયાના લીધા. પેલું શું મને સસ્તું ફાવે નહીં ને એટલે. અને પછી એ ડ્રેસ એ મસ્ત મસ્ત મળતા હતા, તે 800નો ને એવો બધો હતો, તો મેં તો 800 800 વાળા લીધા. અને આ સોફાના કવર એ બધા જૂના થઈ ગયા હતા ને, મને એમ થયું કે લઈ લઉં, તો એ 700 800ના એ લઈ લીધા, બોલો. અને મારે તો ઝાડુ એટલું મોંઘું આવે. આપણે ઝાડુ અહીંયા વેચવા આવે ને, એ રહ્યો આપણે 20-30 રૂપિયાનું આપે, મને એ ફાવે નહીં, તો 100-200 રૂપિયાવાળું તો મેં ઝાડુ જ લીધું ખાલી, બોલો. આટલું બધું એમ મને, હા, મને એમને એમ ફાવે જ નહીં.
સારું કહેવાય. હવે આ બધું તો સસ્તામાં ગણાય, અમે તો બધું મોંઘું જ વાપરીએ છીએ.
સાડીઓ જ મેં કીધું નહીં, 1000થી નીચે હું પહેરતી જ નહીં, 1000થી ઉપર જ પહેરવાની, 1000 1000 વાળી જ જોઈએ મને તો.
સાડીઓની ક્યાં વાત કરો છો, મારે તો કામવાળી જ 1200-1500ની સાડીઓ પહેરે છે.
ખાસ તો અરે મારી કામવાળી તો છે ને 3-3 હજારના જીન્સ પહેરે છે.
આપણે જેવી સોસાયટીમાં રહેતા હોઈએ ને એવું સ્ટેટસ મેન્ટેન કરવું જ પડે.
સ્ટેટસ તો બતાવવું જ પડે ને. અરે મારા હસબન્ડે એવું કહ્યું કે તું ફોન લઈ લે, તો જો મેં 1.25 લાખ રૂપિયાનો ફોન લીધો, એનાથી નીચેનો હું ફોન જ યુઝ નથી કરતી. નહીં, બાય the way, આ કેટલાની વસ્તુ લીધી તમે?
લીધી, હવે છોડો ને.
અરે ના કોને પણ.
વધારે નહીં, મતલબ 1000-1200 નો સામાન છે આ બધો.
હું તો છે ને શોપિંગ કરીને આવું ને તો મારે તો 5-6 હજારનો તો સામાન જ હોય. બે હાથમાં બધી બેગો અને બાકીનો સામાન તો રિક્ષામાં.
છોડને હવે, હવે જે જેનું સ્ટેટસ એવું લે.
કઈ નહીં, ચલો મને મોડું થાય છે, ઘરે જઈને કામ કરવાનું છે, જાઉં.
સારું સારું.
અભિષેક ઐશ્વર્યા સાથે છૂટાછેડા લે તેવી સંભાવના. લે બોલો, અમારા દિયોર નોની નોની વાતમાં છૂટાછેડા પર વાત આવી જાય છે. હવે ઘેર ઘેર માટીના ચૂલા, પેલી કહેવત નહીં કીધી, ડખા ખાલી અમારા ઘેરની આખી દુનિયામાં થાય છે. કરોડપતિ હોય ને કરોડો રૂપિયા જેવા ડખા હોય, મારા જેવા લુખેશને નોની નોની બાબતના ડખા હોય. આ ડખાને કંઈ નોતરવા નથી પડતા, મારા દિયોર ઊભા થઈ જાય છે. બોલો, નાની નાની વાતમાં છૂટાછેડા.
શું થયું?
આ મને જોઈને લાગતું નહીં કે બહુ મોટો કૌભાંડ થઈ ગયો છે બહાર?
શીનો કૌભાંડ કર્યો ભાઈ? હે, કોઈનું ઉઠમણું ઉઠમણું કરી નાખ્યું?
ઉઠામણું થયું નથી તો પછી થઈ જવાનું છે.
કોનું?
મારું જ. હું જ ઉકલી જવાની છું આ લોકોના છે આ બધા મેણો ટોણો હોપડી હોપડી.
એટલે ભાઈ, તું થોડીક ઠંડક રાખ. હે, ઓમે તાપ બહુ પડે છે, બહુ ગરમી હારી નહીં અને ઘરમાં તો જરાય હારી નહીં.
હોશિયારી ના મારશો તમારી. આયા તમે 1000-1500 રૂપિયા આલો છો ને એમાંથી કશું આવતું નહીં. આ વધારે હું હોશિયારી મારવા જઈ ને તો પેલી લોકો કે આઈફોન લઈશું, પેલું લઈશું, 4000ની હાડી છે, મારી નોકરાણી પહેરે 1200ની. આ હું કોમવાળી છું કે હું આટલી આટલી સસ્તી સાડીઓ પહેરવાની હતી? કેટલું બધું મને સંભળાઈ જાય. મારે હવે કશું હોભળવું નહીં. તમારે મને છે ને હવે મોંઘા મોંઘી વસ્તુઓ લઈ આલવાની છે, બસ.
ઓ ભાઈ, જેટલી આવક હોય ને એ પ્રમાણે જાવક નક્કી કરવાની અને જાવક કરવાની સાથે સાથે બચત કરવાની. હું એને કંજુસાઈ નથી કહેતો, પણ ઓને બચત કહું છું. પડી સમજણ? એટલે જેટલી ચાદર લોબી હોય ને એટલા જ પગ લોબા કરવાના, નહીતર બાર પગ આવે ને મસરો ખેડે ને ટાળે લાગે, સમજો?
કશો વાંધો નહીં, તમારી ચાદર છે ને એ હું લઈ લે, એમાં હોધો મારે ને હું ઓઢે, બરાબર? બાકી આ વસ્તુ તો હવે મોંઘી જ લેવામાં આવશે, કેમ કે મેં તાના હોભર્યા છે ને મારથી હોભળાતા નહીં. અને ઇજ્જત તમારી નહીં, મારી જાય છે. આ સોસાયટીઓમાંથી મારે નીકળવું પડે છે. તમે તો સવારે વહેલા જતા રહો ને રાત્રે મોડા આવો, એટલે તમારે કશું ના હોભળવું પડે. અને તમારા શર્ટ ને બુશર્ટ ને એમાં હું તમારે હોભળવાનું હતું? અમારા હાડીઓમાં કેટલું હોભળવું પડે છે. 800ની હાડી લીધી મેં, મને કેટલું હોભળાઈ જાય એરીએ. એને શરમે નહીં આવતી આવું બોલતા. અને પાછી આ તાલીઓ પાડી પાડીને હસતી હતી.
આ જગતમાં છે ને એવા લાખો પરિવાર છે કે જેમની ઇન્કમ આપણા કરતોય નીચી છે, તો એ લોકો હસીને ખુશીથી રહેશે. અને આપણે આટલા પૈસા આવા છતો તારા મોઢા પર કોઈ દાડો ચંદ્રમા જેવી ખીલી ચોંદની આવી નથી.
તે ના જ આવે ને, ચોથી આવે?
જાણે
તમે આલો છો જ આટલા જરી ગમતા પૈસા, એમાં મારે બધું પૂરું કરવાનું હોય.
જો ભાઈ, મારાથી બને ને એટલું કરું છું, અને તારે જો કરોડપતિ જેવી જિંદગી જીવે ને તો જજે તારા બાપાને કહેજે, જા હાલ છે.
હવ, મારા બાપા લાયા હતા ને પૈણીના, તાર તો તમે લઈને આયા હતા મને, તો તમારે જ બધું કરવાનું. હવે મારે કશું હોભળવું નહીં. તમારે મને મોંઘા મોંઘી વસ્તુઓ લઈ આલવાની અને હું પાડીશ મારો વટ, બસ.
પૈસો કમાવામાં પેલો ગુજરાતી, પૈસો બનાવવા.
લે ભાઈ, ઓના વટ પાડવામાં મારો વાટ નીકળી જાય એનું કશું જ નહીં. મોંઘી વસ્તુ, મોંઘી વસ્તુ. અલ્યા ભાઈ સાહેબ, એવું જરૂરી છે કે મોંઘું હોય એ જ સારું હોય અને મોંઘું પહેરીએ તો જ વટ પડે? આ એરા બહી તણહીનો જુત્યો, જુત્યોને પહેરવાનો શું કરવા? નેચે તો જાય નહીં, કોટો ના વાગે એટલે. આ ટી શર્ટ લ્યો, 300 રૂપિયાની ટી શર્ટ છે, એ વટબંધ ઉપર યુએસએ ને ફુએસએ બધું લખેલું છે. તો શું મને આ 300 રૂપિયાની ટી શર્ટ પહેરે તો કોઈ કાઢી મિલશે? મારું શરીર તો ઉઘાડું નથી ને. અરે હાડા બૈરોને સમજાવો ચમનો જાણા હોય તાણે મેં એ મોંઘી વસ્તુ, મોંઘી વસ્તુ, મોંઘી વસ્તુ. આ ઘર ચમનું ચલાવવું એ મને ખબર પડે. દર મહિને એની માના ઘરના હપ્તા કપાઈ જાય છે. આ ગાડી લાવ્યો, ગાડીના હપ્તા કપાઈ જાય છે, તો ચમનું બચત કરવાની? અને અમને તો બોલીને જતું રહેવું છે.
મોંઘી વસ્તુ, મોંઘી વસ્તુ. અરે આ સેકન્ડ હેન્ડ ડબલો વાપરું છું. આઈફોન લેવા, અરે મોંઘી વસ્તુ લેવી, ભોડામ જઈ.
Not ફિકર not, બાપુ ચાલે ટશનમાં ઓન the top.
મોગા તે મૂલની મારી ગોદડી એ. Mangu, ચા બા પીવડાય, જરા મૂડ બને હેડ. અરે વાહ, રોજની તારી આ આદત ઉપર હું ફીદા છું. આવું એટલે તું ચા રેડી જ રાખું હો. વાહ, કેવું પડે. ચામો ચમ ભલેવાર નથી કે તારું મૂડ હારો નથી?
ના ભાઈ, મારે તો મૂડ હારો જ છે.
હા, તો ચામો ભલેવાર નથી.
સસ્તી ચા બનાવીશ આજે.
સસ્તી એટલે?
મોંઘી ચા હોય એક સસ્તી ચા હોય, એવી આ સસ્તી ચા છે.
ભાઈ, ચા ચા જ હોય, એ મોંઘી અને સસ્તી એમાં કોઈ પણ પ્રકારનું અંતર ના હોય, 2 રૂપિયા આગળ પાછળ હોય, સમજ્યા? હા.
તમે કઈ ચા લાવો છો? પેલી આબુ?
જી. આબુ નહીં.
તો?
સાપુતારા.
સાપુતારા. સાપુતારામાં ચાના પેલા બાગ છે. સાપુતારા ચા જોઈ છે કોઈ દિવસ? ચા ચોની હોય? આસામની. આસામ ચા કહેવાય. સાપુતારા ચા ના હોય. એટલે સસ્તી ને મોંઘીનો ફરક આવી રીતે થાય.
સાપુતારા નોમ છે, કઈ સાપુતારામાં જ બનતી હોય એવી થોડી હોય.
સાપુતારામાં છે ને પેલા ખાખરાના પોના બને છે, અને એ છે ને એ પેલું બીડીમાં ને એમાં કોમ આવે. બનાવી લાવું એની?
તું યાર એક તો આ સસ્તા અને મોંઘામથી ઊંચી નહીં આવવાની. હવે શાંતિ રાખ, બરફ રાખ માથા પર. જાણે હોય તાણે સસ્તું ને મોંઘું ને મોંઘું ને સસ્તું, એ અંતર પાડવાની કોઈ જરૂર છે? આ લે, તે આજે હાડી પહેરી છે, બરાબર, એની કિંમત નથી પૂછવી, પણ તું કેવી રૂડીને રૂપાળી લાગુ છું, લાગુ છું કે નહીં એમ?
તો મહોતું પહેરીને આવો તો તમે તો અત્યારે વખાણ કરશો મારા.
લે, અરે તને તો ટાટડાની હાડી પહેરાવું તો એ તું હારી લાગુ એમ શું?
લાગુ જ હું, કેમ કે પૈસા તમારે ખર્ચવાના ને, એટલે તમને ગમે એમાં અત્યારે તો હું હારી લાગી.
તો પછી? હવે તું શાંતિ રાખ, તારી માટે એક સરપ્રાઈઝ લઈને આવ્યો છું, બોલ.
શું?
એ તાણે તું આંખો બંધ કર, તું ખુશ ખુશ થઈ જાય એવી સરપ્રાઈઝ છે, બોલ.
કરી આંખો બંધ.
હા, સોરી. તને આજ તો તને ખુશ ખુશાલ કરી દઉં, જો તું બી યાદ કરે કે વાહ, કેવું પડે. હાથ આગળ કરો, ડેન ખોલો, ડ્રેસ ડ્રેસ.
તમે મારા માટે લાયા?
તો પછી કુના માટે ગોડી?
છે ને?
સારું છે.
અરે તું એનો દુપટ્ટો ને બધું લેઘો ને બેઘો જો હે, આ અસલ વટ બંધ, ચમકતા તારા બારા પાડ્યા છે મયા ભલિયા.
કેટલાનો છે?
પાછી આવી ગઈ, ચેટલાનો છે? અરે ગોડી, કોઈ માણસ દિલથી તારા માટે ગિફ્ટ લઈને આવ્યો હોય તો એ ગિફ્ટની કદર કરવાની, એની કિંમત નહીં પૂછવાની.
મારે આ દિલમાં નહીં પહેરવાનું, મારા શરીર પર પહેરવાનું. મને ખબર હોવી જોઈએ કે આ ચેટલાનું મેં પહેર્યું છે.
અરે કોઈ માણસની ભાવનાઓને સમજો તમે, કિંમત ઉપર શું કરવા જાવ છો? અને આ મોંઘો ડ્રેસ છે, એકદમ મોંઘો ડ્રેસ છે.
હા, પણ ચેટલાનો છે? મોંઘા મોંઘો મને એ કહો.
350 રૂપિયાનો ડ્રેસ છે.
કેટલાનો?
350.
આ 350 રૂપિયા મોંઘું કહેવાય?
અરે ગોડી, એ તો 100-150 નું બતાવતો તો. મને કે લ્યો આ હો નો નાનો. મેં કહું ઓ ભાઈ, હું તને 100-150 વાળો પહેરું એવો લાગુ છું? પણ સાચું કહું તો એની દુકાનમાં ઓનથી મોંઘા મોંઘો બીજો કોઈ ડ્રેસ જ નતો.
એટલે ઢગલાવાળાને ત્યાં જતા ને તમે?
એટલે આ દુકાન કહું છું તો એમાં ઢગલો ચોથી આવ્યો? આ પેકિંગ બેકિંગ તો જો.
મને તો એવું લાગે આ થેલી છે ને એ એના કરતાં મોંઘી છે.
કશું કદર ના કરી તે મારી. હું એટલે પ્રેમથી તારા માટે લાયેલો.
સારું હેડો, તમે આંખો બંધ કરો, હું તમને સરપ્રાઈઝ આપું.
એમ શું સરપ્રાઈઝ?
સરપ્રાઈઝ છે ને?
હા, સરપ્રાઈઝ છે એટલે એ તો કહેવાય ને.
આંખો બંધ કરો, હાથ લાંબો કરો.
હા, લ્યો. લો, શું છે? T shirt? હાય હાય, મને ખબર હતી તું કશું તો લાવી આવું.
જોઈ લો, આ મેં તમને પાછી સરપ્રાઈઝ આપી, બરાબર? તમે જ પહેરજો આ મોંઘો ડ્રેસ.
એટલે તારે નહીં ગમતું તને એમ ને?
મને નહીં ગમતો, કેમ કે આ મોંઘો નહીં, સસ્તો છે એટલે.
એટલે યાર, હજુ તને કઈ કઈ થાકો કે ભાઈ કોઈ પણ વસ્તુ હોય એની કિંમત ના જો, એનું મટીરિયલ જો, બરાબર? એવી ઘણી બધી કંપની.
તો હું કહું જ છું ને, મટીરિયલ સારું છે, તમે તમારે તમે પહેરજો. લો, બહુ મસ્ત લાગશો તમે. મારે નહીં પહેરવું.
તું વિચાર કર, હું આ પહેરીને ફરી એમ ના કરે તું કેવો લાગે?
તમે ગમે એવા લાગો, બાકી હું તો હારી નહીં જ લાગુ, એટલે હું નહીં પહેરવાની આ. તમે પહેરજો. એવું હોય ને તો એની વચ્ચેથી કાપી નાખજો, એટલે તમારો શર્ટ થઈ જશે, બરાબર? અને નીચેનું વધે ને એનો ચડ્ડો સીવડાવી દેજો, અને આ ઓઢનું ઓઢીને જજો, હારા લાગશો. લ્યો, મારી બેનપણીઓ આવી છે. આય આય મોહિની.
મંગુબેન.
આઈજી ભજન મંડળી. હારું, તમે ભજન કરો એટલામાં હું ફ્રેશ બેસ થઈને આવું. આવો.
અરે મોહિની, આય આય.
કેમ છે, મજામાં?
બસ બસ, મજામાં.
આ શું છે?
આ અમને મેં કીધું તો એક પોતું લઈ આવજો, ઘરમાં પોતું નહીં, ફાટી ગયું છે. તો બોલો, મોંઘામાં મોંઘું 350નું પોતું લઈને આવ્યા. બોલો, બીજું કંઈ નહીં. તમે લોકો કેમ આવ્યા હતા?
આપણે બહાર છે ને મસ્ત એક્ઝિબિશન આવ્યું છે.
અચ્છા, શાનું?
ડાયમંડ, ઓરિજિનલ ડાયમંડ ને સેટ, અને હા, 5-7 લાખથી તો શરૂઆત થઈ છે.
હા હા, સારું કહેવાય.
આ તો અમને એમ થયું કે અમે જઈએ તો તમને લઈ જઈએ.
આ 5-7 લાખ તો કશુંય ના કહેવાય, 10-15 લાખનું તો હું લઈ જ લઉં. પણ અત્યારે એવું છે ને કે આર્યા આવ્યા છે, હવે આર્યા કે હું તને લઈ જઈશ આજે માર્કેટ ને મોંઘા મોંઘી તને વસ્તુઓ લાવીશ, એટલે મેં કીધું એમની જોડે જ જાઉં. પેલું શું, આપણા આપણા પૈસા ના ખર્ચવા પડે ને, એમના ખર્ચાવું ને મારે ખર્ચવા હોય પછી આ 5-7 લાખનો સેટ ને એવું બધું હું જાતે જઈને લઈ આવીશ.
હમ. પણ સાંભળો, આ જ્વેલર્સમાં તો છે ને બધી રેગ્યુલર આઈટમ મળે, અને આપણે આ જે એક્ઝિબિશન છે ને એમાં તો બધું ડિફરન્ટ ડિફરન્ટ.
આ એ તો એક્ઝિબિશન એટલે જ થતા હોય ને. પણ તમે લોકો જઈ આવો ને, મારે તો અમની જોડે જવું છે. બહુ ટાઈમે હાથમાં આવ્યા છે તો થોડુંક એમને શોપિંગ કરાવી દઉં, હે ને?
સારું સારું, આ તો અમને એમ થયું કે લઈ જઈએ તો જોડે સારું તમારે બધું થઈ જાય.
નેક્સ્ટ ટાઈમ આવીશ, નેક્સ્ટ ટાઈમ. હા, તમારે મોડું થશે પાછું.
સારું,
જાઓ જાઓ, વાંધો નહીં. હા હા, બાય.
જઈ આવજો પાછા.
હા હા, બાય. હા, એ મોટી એક્ઝિબિશનમાં 5-7 લાખનું આ વસ્તુ લેવાની હતી, 5 રૂપિયાની રિક્ષા નહીં થતી અમનાથી.
મંજીરા વાગીને જ્યાં થાળ બાળ ગાયો તો એટલે પંપ પંપ મારીને જો ને તને બરાબર એમ.
એટલે વધારે ના બોલશો, પંપ નહીં માર્યો, એ બધું સાચું સાચું કહીને ગઈ. 7 લાખની વસ્તુ લેવા જઈશ એ બે જણીઓ, અને મને 700 રૂપિયાનું કશું નહીં મળતું.
હા
તમને કહી દઉં છું, મારે મોંઘામાં મોંઘી વસ્તુ લેવી છે એટલે લેવી છે. હવે હું થાકી ગઈ છું આ લોકોના તાના સાંભળી સાંભળીને, એટલે મને કોઈક મોંઘું આજે લઈ આલો, હેડો.
હેડ, આજ તો તુંય હેડ, હું ટસન પર છું. તારે શું જોઈએ છે ને કેટલું મોંઘું જોઈએ છે? હેડ.
હાડીઓને એવું તો હું લઈ આવીશું, તો મને છે ને ચપ્પલ નહીં, મને ચપ્પલ લઈ આલો મોંઘા મોંઘી.
એમ ને?
હા,
આજે તું બૂમ ના પાડી દઉં એટલા મોંઘા ચપ્પલ ના લઈ આલું તો મારું નામ Jitu jamavat નહીં. કકરાટ મોડે છે ને આટલા દાડથી. ચાલ હેડ, ઊભી થા, હેડ.
હેડા.
કઈ જવું છે?
મીઠાઈની દુકાન છે, એમાંથી હું લેવાના હતા, અને મારે મોંઘામાંથી લેવું છે, મારે
અહીં હોમે છે. અરે હા બાપા, મોંઘી દુકાનમાં જ લઈ જાઉં છું. જો આ હોમે દુકાન છે, જવું જ તઈ
સસ્તું લાગે છે.
સસ્તું આલે. આ મોંઘામાં મોંઘી દુકાન છે, હેડ હેડાઈ જા.
મોંઘું હશે ને તો જ લાવે, હું પહેલાં જ કહી દઉં છું.
અરે બાપા, મોંઘું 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 ના કરા, મોંઘી જ દુકાન છે, હેડ.
બાર બાર ખુલે હેડ.
મને બધી ખબર છે, બહાર કે અંદર.
હા, તો અંદર ની ચમ ખોલતી હતી?
તે લખેલું નહીં એ ભાઈ, એ બહાર કે અંદર ખોલવાનું.
એ ભૂલી ગયા. હા, કકરાટ ના કરે.
હું શું કહું છું, હવે મોંઘું તો મળશે ને?
અલે યાર, મોઘી જ છે દુકાન, હેઠ.
અહીં તો બધું આદમીઓના જ જૂતા છે.
અરે અંદર બહુ મોટી દુકાન છે, મારી લેડીઝ ડિપાર્ટમેન્ટ હશે, એ તો તોથી લાઈ લાઈ નહીં બતાવશે. બે જા.
અરે આવો આવો સાહેબ, બોલો કેવી ચપ્પલ બતાવો?
મારા માટે નહીં ભાઈ, હમણાં માટે બતાય, મારે તો બરોબર છે બધું.
મેડમ માટે?
હા.
હા, બતાવી દઈએ ને.
અને જો ભાઈ, પહેલેથી જ કહી દઉં છું, મોંઘા મોંઘી બતાવજો.
અરે મોઘા મોઘી બતાવો. પિયુષભાઈ, માધુરી લાવો તો. હા, જો એકદમ જોરદાર. લો.
મૂકત ખરા ભાઈ. કેવી છે?
મસ્ત ચપ્પલ છે, તારા પગમાં કેટલી સારી લાગે જો.
કેટલાની છે ભાઈ આ?
આ 350 રૂપિયા. શું થયું?
350. આ તો કોઈ ચપ્પલ છે? ધોળી ધોળી છે અને આ તો કેટલી મેલી થાય. આવી નહીં, મોંઘી બતાવો આનથી.
મોઘી બતાવું?
હા.
પિયુષભાઈ, મનાલી લાવો તો. હા, આ મનાલી જુઓ, લેટેસ્ટ. એ હા, લો પહેરો.
વાહ, મસ્ત કલર છે હો. હા,
સારી છે નહીં?
મસ્ત છે
કેટલાની છે આ?
આ 450 ની.
કાળું કાળું છે, આવું તો કોઈ પહેરાતો છે તહેવારમાં? કોઈ પહેરે કાળું? ના ભાઈ ના, થોડી મોંઘી બતાવો ને.
ભાઈ. એને મોઘી બતાય, બતાય મોઘી.
મોઘી બતાવો. પિયુષભાઈ, ऐશ્વર્યા લાવો. હા હા, ऐશ્વર્યા જુઓ.
નોમ હોય આ બધા.
એ કંપનીના નોમ હોય, ऐશ્વર્યા, માધુરી, આ બધા માધુરીને આવો જ પહેરતો હોય એમ.
એ અમારો કોડવર હોય સાહેબ.
આ તો એક નંબર છે,
હે ને?
હા, છે ને
આખી સોસાયટીમાં કોઈ પાસે નહીં હોય. લઈ લે આ.
જોરદાર.
કેટલાની છે ભાઈ આ?
550.
બોલો
ઓ ભાઈ, હાદી હાદી છે એકદમ, આમાં કશું આમ લગાવેલું નહીં, કશું નહીં.
મજા.
આવી તો હું ના પહેરું.
ભાઈ, હારી બતાય.
અને ભાઈ, તમને કીધું ને કે મોંઘા મોંઘી બતાવો, ઓનાથી મોંઘું કશું છે જ નહીં.
પિયુષભાઈ, કેટરીના લાવો. હા,
કેટરીના તો તારી કમ્પ્લીટ ફેવરિટ જ છે.
કેટરીના આ તો આ મોંઘી જશે.
અરે કેટરીના જો પહેરો,
વાહ, કેટરીનાના મોઢા જેવી જ છે, જોરદાર.
ફોરેનર.
પોચી પોચી છે.
પૂછી પૂછી છે ને એમ. આ તો ફાઇનલ થઈ જ જશે એવું લાગે
આ કેટલાની છે
આ 650 ની.
ભાઈ? પોચી પોચી કેવી રીતે પહેરવાની? આ બધું પૂચુક પૂચુક એમ થાય ને, આમાં પાણી બોણી ભરાઈ જાય ને બગડી જાય. મારે આવીને મોંઘા મોંઘી બતાવો ને.
ભાઈ. એને મોઘામાં મોઘી ચપ્પલ બતાય.
મોઘા મોઘી બતાવું, એકદમ મોઘી.
હા,
પિયુષભાઈ લાવ નોરા.
નોરા આવી ગઈ છે.
મોરા.
નોરા ફતેહ અલી ખાન. જો,
નોરા ફતેહી, જોઈ લો. હા,
વાહ. હા, જો તું ચપ્પલ જો.
4000
વાહ, 4000.
આટલી મોંઘી નહીં લેવી.
ગોડી, હવે તું પૈસા હોમે ના જોવે, તારાથી કઈ 4000 વધારશે? અને તારે હવે લેવાની છે તો આ જ લેવાની છે, મોઘા મોઘી 4000 વાળી જ લેવાની છે.
ના ભાઈ, આનાથી થોડી
ભાઈ, તું આ જ પેક કરી દે, તને ગમે છે ને? બસ, તો આ જ લેવાની છે. હાલ દે ભાઈ.
હા.
ફાઇનલ.
ફાઈનલ.
પિયુષભાઈ, લો, નોરાન પેક કરો.
લો ભાઈ, આ 4000 લઈ લે. ખુશ? ચલે.
હા, મોંઘા મોંઘી ચપ્પલ મળી જાય મને.
હે ને?
હવે જો પેલી બેને એવી બાળું છું ને.
હા, હેડ ને બારવાનું મેલી. એટલે આ Mangu, 2 જ મિનિટ, હું મારો મોબાઈલ મય ભૂલી ગયો. તું ઊભી રે, હું આવ્યો. હેડ.
હા,
પોલિશ માર દેજો, પેલા બૂટને થોડા ઝોંખા લાગે છે.
હજી આવી નહીં. એક તો મને ઉતાવળ થઈ છે. આ મારી મોંઘા મોંઘી ચપ્પલ જો બતાવી છે બે જણીઓને, બળી બળી નાખવા જતો.
મંગુબેન,
આવો આવો, આય મોહિની, હાય વૈશાલી.
કેમ બોલાવવા પડ્યા?
કઈ નહીં, એ તો એમ જ મેં તો બોલાયા હતા. આ પેલી શોપિંગ કરી તમે? પેલું સેટ વેટ પેલું 7-8 લાખનું લેવા ગયા હતા એક્ઝિબિશનમાંથી.
અમારો વિચાર જ બદલાઈ ગયો.
એક્ઝિબિશન કેમ, શું થયું?
અરે, બધી મોંઘી મોંઘી વસ્તુ લઈને બધી ઘરમાં પડી જ રહે ને, એના કરતાં નહીં લીધું.
અચ્છા, સરસ સરસ. મેં તો એટલે બોલાયા હતા કે હું કાલે નથી ગઈ શોપિંગ કરવા? મેં કીધું આમની જોડે જઈશ ને શોપિંગ કરીશ, તો મેં છે ને મોંઘા મોંઘા ચપ્પલ લીધા, તો મેં કીધું તમને લોકોને બતાવું કે કેટલા મોંઘા ને કેટલા મસ્ત લીધા છે મેં ચપ્પલ.
હા હા, બતાવ. કેટલાના?
અચ્છા, છે ને મસ્ત? થોડું હાચવી ના, મોંઘા છે બહુ.
હા હા હા, કેટલાના છે?
વધારે નહીં, 4000ના છે.
4000ના?
હા, તારે
આ 4000ના? આ જુઓ, મારા બતાવો. આ જુઓ, મેં પહેર્યા તે સેમ ટુ સેમ, ફક્ત 300 રૂપિયાના.
કેટલાના?
300 રૂપિયાના. આપણે આ બહાર દરવાજાની બહાર પેલો સેલ લાગી ગયો, એમાંથી લીધા.
ના ના, અમે તો દુકાનમાંથી લીધા.
હવે સેલ લાગી ગયો, ઢગલામાં 300 300 રૂપિયાના મળે. તમે તો આ છેતરાઈ ગયા.
અરે ના ના, હવે મને કદાચ હોભળવામાં ભૂલ થઈ હશે.
અમને આલ્યા હતા ને પૈસા, એટલે કદાચ 400 રૂપિયા આલ્યા હતા કદાચ.
400 રૂપિયા? અમે 300 રૂપિયા લાયા, 100 રૂપિયા તમારા વધારે જ ગયા ને.
એમાં શું થઈ ગયો? બિચારા પેલો આ દુકાનવાળાને થોડોક નફો થઈ ગયો, એમાં થઈ ગયો.
છેતરાઈ ગયા.
છેતરાઈ ગયા.
સેમ ટુ સેમ જ છે આ તો. કશો વાંધો નહીં, લો લો તમારે ચપ્પલ.
જઈએ.
ચાલો તાર મંગુબેન, અમે જઈએ.
હા જાઓ, મારે બહાર જ જવાનું, મારે કોમ છે એક જગ્યાએ. હા જાઓ તમે.
ચાલો.
છેતરાઈ ગયા.
મતલબ મારી ઇજ્જત જવી મતલબ નક્કી જ છે આ લોકો હમે. અને 4000ના ચમના આલ્યા હશે આ ચપ્પલ, પેલીના 300ના. હાડાઈ ઉલ્લુ બનાયા અમને. હમણાં જો એનો વારો પાડું છું, એના મોઢા ઉપર ના મારું તો મારું નોમ Mangu નહીં. થેલું ને બેલું તો ચેવું આલ્યું છે.
અડધો કલાકથી આવીને બેઠો છું, Mangu ઘરમાં જ નથી. દરવાજા ખુલ્લા છે, જો કે ખુલ્લા જ રાખે ને અમે આ ઘરમાં લઈ જવા જેવું જોવું છે. હું આજ તો જાતે ચા બનાવી, જાતે પીધી. દિયોર આજે ચામો ભલે વાર હતો અને મને કે સાપુતારા ચા સસ્તી. અરે બે ચપટીક વધારે નાખી તો ટનાટન ચા બની. બનાવતા ના આવડે તો. ઓહો હો, જોવા જતી રહી હતી તું Mangu?
બસ એમ જ માર્કેટ સુધી ગઈ હતી.
માર્કેટ સુધી તું આ જઈ, મારા ચા જાતે બનાવીને પીવી પડી. કપે ધોઈને મેલ દીધો રહોડામાં. તારું કોમ ઓછું થાય ને એટલે.
આ હું શું કહેતી હતી, આ પેલું ચપ્પલ આપણે કાલ લઈ આવ્યા તે કેટલાની હતી એ?
હાજી. હા, એ તને તો ખબર તો છે, 4000 રૂપિયાની ચપ્પલ હતી ગોડી.
અચ્છા, એમાં તમને કેટલા મળ્યા?
એટલે મને શું મળવાનું હતું? મારે તો ઉપરથી ગજવામાંથી 4000 જ્યાં.
આ મને એમ કહેજો, આ તમે જુઠ્ઠું બોલવાનો કોર્સ કર્યો છે કે તમે કોઈ ગોળી ખાવ છો?
કોર્સ જ હોય એનો.
હે ને?
ના, એટલે એવું નહીં, હું ચા જુઠ્ઠું બોલું છું ગોડી? અરે.
આ જુઠ્ઠું હળાહળ જુઠ્ઠું બોલો છો. તમારા હગલા હું જઈને આવી ત્યાં તમારી દુકાને. ચો ગયા પેલા ભાઈ? ચો ગયા? તે દિવસ હતા એ?
હા, આવ્યો. બોલો મેડમ.
તમે શેઠ છો?
હા.
તે દિવસ આ ચપ્પલ તમે જ મને ચોંટાડ્યા હતા ને? આ કેટલા મોંઘા તમે મને આલ્યા, 4000 ના હોતા હશે આના 4000 રૂપિયા?
4000 ના હોય જ ને મેડમ, આખા શહેરમાં ફરી જુઓ, આણંદમાં કયે તમને આ ચંપલ નહીં મળે.
કઈ નહીં મળે ને. એમાં બેનપણી છે ને, આ 300 રૂપિયામાં ચપ્પલ લાવી છે ને તમે મને 4000માં આલ્યા છે. આ બધા લૂંટવાના ધંધા બંધ કરો, નહીં તો આ તમારી આ દુકાન છે ને એ બધી બંધ કરાવી દે. હમણાં જ જાઉં છું પોલીસ સ્ટેશનમાં, ફરિયાદ કરું છું કે આવી રીતે લૂંટે છે લોકોને.
તો નાના બુન, આવું ના કરશો તમે.
કરવું જ પડશે, તમે હું લૂંટો તો કરવું જ પડે ને. ઉભા રહો તમે, તમને તો હું સીધા જ કરું છું. આ તમારું આ લઈને જ જાઉં છું, પોલીસને બોલાવીને લઈને આવું છું.
અરે ના ના, એ તો પેલા તમારા જોડે કોણ હતા? તમે પેલા આ તે એમણે કહ્યું હતું કે એમને પડશે 4000.
એ મારા ધણી હતા તે.
ભાઈ, ત્યાં તો જબરો ભાવ વધારી દીધો ને એકદમ. હે, કેટલા ની હતી ચપ્પલ?
ચપ્પલ હતી 500 રૂપિયાની.
તો લાવો 3.5.
હા, તે હાલીએ ને, કોણ આવી ગયા છે.
બાકી તું સમજી ગયો એ બહુ સમજદાર માણસ છું તું. હા, એક ઈશારામાં મારા બેટા તે તો નિર્ણય લઈ લીધો. <laughs> 3.5ની જગ્યાએ ત્રણ જ ચમ આલ્યા?
હા, તે 500 રૂપિયા થાય ને, મોઢું બંધ રાખવાના.
અચ્છા, હોશિયાર નીકળ્યો ભાઈ. તો મોઢું બંધ જ રાખજે, પાછો પો કરીને ખોલતો નહીં. હા હા.
ટેપ માર દે.
અચ્છા, તો આ બધું એમણે કર્યું છે એમ ને?
હા,
કશો વાંધો નહીં. ઓના કેટલા લીધા હતા તમે?
એના 4000.
ના, સાચી કિંમત.
સાચી કિંમત 500 રૂપિયા.
હા, અને આ 4000 ના 500 કરવાના કેટલા લીધા હતા?
એને 500 રૂપિયા.
1000 રૂપિયા કાઢો, કાઢો 1000 રૂપિયા, નહીં તો જાઉં છું પોલીસ સ્ટેશન. તમને લઈ જાય, એમને લઈ જાય. લો આ તમારું થેલું. અને આજ પછી છે ને આવું બધું આવા ધંધા કરતા નહીં. કોઈનો બી વર આવીને કે ઓમ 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 કરે તો કરી નહીં દેવાનું. અને બીજી એક વાત, આ તમારો દરવાજો છે ને એના ઉપર લખાવો કે આ બહાર ખુલે છે કે અંદર, જાણો તો તકલીફ પડે છે.
બિચારો પેલો ઘરવાળો મરી જવાનો આજે. લે ભાઈ, મેલ દો.
તને હવે બધી ખબર જ પડી ગઈ છે, તો પછી હવે બધું ભૂલી જવાનું. મોણસ માત્ર ભૂલ ને પાત્ર.
ઓ ભૂલ ને પાત્ર, આ તમારા લીધે મારી આબરૂ જોઈ પેલી બે હમે. 300ની ચપ્પલ મેં 400 ની કીધી, એના કરતા જે હતું એ કેવું હતું ને મારે. હું જુઠ્ઠી સાબિત થઈ, મેં તો કોર્સે નહીં કર્યા જુઠ્ઠું બોલવાના.
ગોરી હાલ દે, તું શાંતિ રાખ. એટલે તું રડીશ ના બાપા, શાંતિ રાખ એમ કહું છું. હા
કશો વાંધો નહીં, પણ હું છે ને Mangu છું. એ ચપ્પલ ભલે હું એને આલી આવી, પણ આ ચપ્પલ તો સજ ને મારી જોડે.
હા હા, તે
મારતી મારતી તમને હોનીના દુકાને લઈ જાય અને હોનાનો સેટ ને હોનાની બંગડી લઈ હવે તો સમજ્યા? એમાં ચોથી તમે ઓમ ઓમ કરવાના હતા, હવે તો લઈ આલવું જ પડશે.
બકરો કાઢતા ઊંટ પેઠ્યું, હરખનું હાથમાં લઈ લીધું. હું દિયોર મૂર્ખો છું, બુદ્ધિનો બારદોન છું. આ 400 રૂપિયાની વસ્તુના 4000 કહી દીધા મેં. પણ કરવું એ હું એ વખત જેમ બુદ્ધિ ચાલી એમ આપણે આદર્યા. પણ એવું નહીં લાગતું તમને કે આ હવે 4000નું વસ્તુ એ કરવા માટે થઈને હું 4 લાખમાં હોઈ ગયો?
કંઈક તો ઉપાય કરવો પડશે. ઓને તો ઉપાય ના થાય. તમે ગમે તેટલી ચાલાકી વાપરો ને પણ બૈરોને ખબર પડ્યા વગર ના જ રહે. અને પૈસા રહે જ ને, કારણ કે બુદ્ધિ અઈ છે. આપણે ભલે એમ કહેતા હોય કઈ છે, પણ બુદ્ધિ અઈ છે એ લોકોને. બીજી વાત, આ ફિલ્મ લાઈન વાળાને તો કેવું છે, આજે લગ્ન કર્યો ને કાં તો કાલે છૂટાછેડા થાય, કાલે છૂટાછેડા થાય ને બીજે પાછું જોઈન થાય. આપણે તો પૈસા બોજ્યા બાપનું એક જ વૈરું છે, એ જતું રહે ને તો પછી મંજીરા. એટલે ભલે ને મોંઘું તો મોંઘું, એની ઈચ્છા પૂરી તો કરવી પડશે. ગમે તો લોન પાડી દે, બીજું તો શું. હે, ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જતે જતે એક વણ માગી છે લાહાલું છું, મોંઘું હોય એ જ સારું હોય એવું મોની નહીં લેવાનું. ઘણી વખત સસ્તી વસ્તુ એ ટકાઉ હોય. હા, એટલે ખર્ચો કરતા પહેલાં વિચારજો. મારી તો કલઈ થઈ જઈ છે, તમારી ના થાય.
ચલો હવે સેટ લેવા.
પત્યું.